સમાચાર રાજકોટથી. રાજકોટમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ બાદ એમ્સની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. એમ્સની કેન્ટીનના ભાગે પીઓપીનો કેટલોક હિસ્સો ધરાશાયી થયો છે. કેન્ટીનની છતમાં કરેલા પીઓપીનો કેટલોક ભાગ ધરાશાયી થયો. સદનસીબે કોઈ જાનહાનિ ન થતા હાશકારો અનુભવ્યો છે. ભેજના કારણે પીઓપીનો કેટલોક હિસ્સો તૂટ્યાનું પ્રાથમિક અનુમાન છે. તો રાજકોટમાં હવે એમ્સની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. તો એમ્સની કેન્ટીનના ભાગે પીઓપીનો કેટલોક હિસ્સો ધરાશયી થયો. કેન્ટીનની છતમાં કરેલા પીઓપીનો કેટલોક હિસ્સો તૂટ્યો છે, એટલે ગુણવત્તા પર સ્વાભાવિક રીતે સવાલો ઊભા થઈ રહ્યા છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, કારણ કે કોઈ વ્યક્તિ તે સમયે ત્યાં હાજર નહોતું, જેના કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો. ભેજના કારણે પીઓપીનો કેટલોક હિસ્સો તૂટ્યો હોઈ શકે, આ પ્રાથમિક અનુમાન છે. તો રાજકોટમાં હવે એમ્સની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. રાજકોટને એમ્સ મળી ત્યારથી અનેક ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ હવે એમ્સની કામગીરી સામે સવાલ ઊભા થયા છે, ગુણવત્તા સામે સવાલ ઊભા થયા છે, કારણ કે હજુ એટલો સમય નથી થયો એમ્સને બને અને ત્યારે જ કેન્ટીનના ભાગે પીઓપીનો જે ભાગ હતો તે ધરાશાયી થઈ ગયો. જો કે કોઈ હાજર નહોતું, જેના કારણે જાનહાનિ ન થઈ. તો સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, જેના કારણે લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો. ત્યાં હાજર જે સ્ટાફ હતો તેમણે પણ હાશકારો અનુભવ્યો છે. ભેજના કારણે પીઓપીનો કેટલોક હિસ્સો તૂટ્યાનું હાલ પ્રાથમિક અનુમાન છે, કારણ કે વરસાદની સિઝન છે, જેના કારણે ભેજ ભેજના કારણે આ પ્રમાણે ઘટના બની હોઈ શકે છે. આ પ્રાથમિક અનુમાન સેવવામાં આવી રહ્યું છે. રાજકોટમાં હવે એમ્સની કામગીરી સામે સવાલ ઊભા થયા છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ જ્યાં પણ વારંવાર પાણી ભરાઈ જવાની ઘટના બને છે અને હવે રાજકોટ એમ્સની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. એમ્સની કેન્ટીનના ભાગે પીઓપીનો કેટલોક હિસ્સો ધરાશાયી થયો. કેન્ટીનની છતમાં કરેલા પીઓપીનો કેટલોક હિસ્સો અચાનક તૂટી પડ્યો. જોકે એ વખતે કોઈ ત્યાં હાજર ન હતું, જેના કારણે કોઈને ઈજા નથી પહોંચી કે કોઈ જાનહાનિ થઈ નથી. પરંતુ સાચું કારણ તો તપાસ કર્યા બાદ જ ખ્યાલ આવશે. તેની ગુણવત્તામાં કોઈ ગરબડ છે કે નહીં તે પણ તપાસનો વિષય. એમ્સના ડાયરેક્ટર સીડી કટોચ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સર, આપનું સ્વાગત છે. એમ્સની કેન્ટીનના ભાગે પીઓપીનો કેટલોક ભાગ તૂટી પડ્યો છે, કોઈ કારણ ખરું?
मैडम नहीं, पहले तो ये जो फॉल्स रूफिंग होता है, जो एसी की डक्ट्स होती है उसके ऊपर फॉल्स रूफिंग होता है नीचे,
જી
तो एसी का पानी जब उसके ऊपर आ जाता है कई बार डक्ट का पानी, तो उसकी वजह से वो फॉल्स रूफ नीचे गिर गई
જી
और उसको रिपेयर भी कर दिया गया है।
જી
और ये डाइनिंग हॉल में हुआ है।
जी।
वो दो तीन जगह दो तीन जगह और भी हुआ है ऐसे, और इसका हमें वजह पता चला कि जो एसी की डक्ट होती है, जो सेंट्रल एसी लगा है,
जी।
उसकी जो कंडेंसेशन होती है, वो पानी जब नीचे आता है तो वो थोड़ा सा लूज हो जाता है, जो नीचे इन्होंने फाल्स रूफिंग के लिए मटेरियल लगाया होता है।
सर, मटेरियल की जो क्वालिटी है वो एकदम बेस्ट है?
नहीं मैडम, ऐसे है, मटेरियल की क्वालिटी is okay, but उस पे मटेरियल पे पानी गिरना नहीं चाहिए। वो क्या रहा है, जो एसी की डक्ट जा रही है उसमें कंडेंसेशन हो रही है और पानी नीचे उसके ऊपर गिर रहा है, इसलिए वो फॉल कर रही है। उसका सोल्यूशन जो है वो जो हमारी एजेंसी है जो काम कर रही है, उन्होंने हमें बताया है कि सर इसमें हीट कंडेंसर लगेंगे तो हीटिंग भी साथ में चलेगी, तब वो पानी नीचे नहीं गिरेगा, तो ये प्रॉब्लम बंद हो जाएगी और उसके ऊपर काम चल रहा है।
जी जी जी, शुक्रिया सर हमसे बातचीत करने के लिए।
जी, thank.